નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જીપીએસસીની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્ત્વના સમાચાર આવી ગયા છે. તેમાં જોવા જઈએ તો પ્રાથમિક કસોટીની તારીખો કરાઈ જાહેર, જેમાં જીપીએસસી દ્વારા નવ પરીક્ષાઓની તારીખ જાહેરાત કરવામાં આવી છે. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં જીપીએસસી એક્ઝામમાં જોઈએ તો ગુજરાતમાં જીપીએસસીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં જીપીએસસી દ્વારા મહત્ત્વની ગણાતી પરીક્ષાઓની તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં દરેકની સામાન્ય અભ્યાસની પરીક્ષા ત્રેવીસ ફેબ્રુઆરીએ યોજાશે. કઈ તારીખ? તો ત્રેવીસ ફેબ્રુઆરી યોજાશે. આ સિવાય સંબંધિત વિષયોની પરીક્ષા ફેબ્રુઆરીથી એપ્રિલ સુધીમાં લેવામાં આવશે, જેમાં ત્રેવીસ ફેબ્રુઆરીએ એક જ દિવસમાં સામાન્ય અભ્યાસની પ્રાથમિક કસોટી લેવામાં આવશે. ત્યારબાદ છ ફેબ્રુઆરીથી લઈને વીસ એપ્રિલ સુધી અલગ અલગ તારીખે સંબંધિત વિષયોની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં નોંધનીય છે કે જીપીએસસી દ્વારા નવ પરીક્ષાઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં નીચે મુજબના વિભાગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો કયા કયા વિભાગો છે? તો પહેલું છે અધિક સીટ ઇજનેર એટલે કે સિવિલ વર્ગ એક જીએમસી. બીજું છે મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ ટુ જીએમસી. ત્રીજું છે મદદનીશ ઇજનેર એટલે કે યાંત્રિક વર્ગ ટુ. ચોથું છે નાયબ કાર્યપાલક ઇજનેર યાંત્રિક વર્ગ ટુ. ત્યારબાદ પાંચમું છે સાયન્ટિફિક ઓફિસર એટલે કે ભૌતિકશાસ્ત્ર વર્ગ ટુ. ત્યારબાદ છઠ્ઠું છે મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારી વર્ગ ટુ. સાતમું છે નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ ટુ એટલે કે જીએમસી. ત્યારબાદ આઠમું છે અધિક મદદનીશ ઇજનેર એટલે કે સિવિલ વર્ગ થ્રી એટલે કે જીએમસી. અને છેલ્લું છે અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ થ્રી એટલે કે જીએમસી. આમ આટલા વિભાગોમાં પરીક્ષાની તારીખ બહાર પાડવામાં આવી ગઈ છે, એની તમારે નોંધ લેવાની છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને વિડીયોને લાઇક શેર કરી દેવાનું છે, કેમ કે આવી દરેક માહિતી આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.